નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ છઠ્ઠો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મંગળવારના રોજ મિત્રો. આજની કપાસની આવકમાં વાત કરીએ તો મિત્રો કપાસના પાલ બે જ આવેલા છે મિત્રો, અને ભારીની વાત કરીએ તો બેથી ત્રણ ભારી આવેલી છે, તમે જોઈ શકો છો. અને ગઈકાલે વરસાદ મિત્રો બહુ હતો બધી બાજુ, એટલે એની હિસાબે કપાસ પાલમાં આવકમાં આજે હાવ બિલકુલ ઘટાડો થઈ ગયો છે મિત્રો. લગભગ જગ્યાએ મિત્રો વાવણી થઈ ગઈ છે મિત્રો, તો આજે આવક એની હિસાબે પણ થોડીક આવક ઓછી કહી શકાય મિત્રો. ને ટૂંક જ સમયમાં તમે જોઈ શકો છો આ બે પાલ આવે છે, બે પાલની હરાજી થશે તો આપણે બે પાલની હરાજીમાં કેવા ભાવ પડે છે તે જણાવીશ મિત્રો. ટૂંક જ સમયમાં તમે જોઈ શકો છો વેપારી ભાઈઓ આવી ગયા છે અને નીતિનભાઈ ઓક્સમેનની રાહ જોવાઈ રહી છે. ફાઇનલી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો, તો જાણીએ કેવા રહે છે આજના બજાર ભાવ.
છ રૂપિયા અગિયાર સોળ સોળ ને હોળ મળે ગજાનંદ માલ.
સોળસો ને સોળ રૂપિયાના ભાવ થયા. તમે જો આ માલના સોળસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે મિત્રો. તમે જો આ માલ સોળસો ને સોળ રૂપિયામાં વેચાણો છે.
આખું છે છવ્વીસ એકત્રીસ સોળ ને એકત્રીસ લઈ ગજાનંદ. હાલો, હોળ ને એકત્રીસ ગજાનંદ.
સોળસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. સુપર એવન માલ છે. સોળસો ને એકત્રીસ રૂપિયાનો માલમાં વેચાણો. માલમાં કાંઈ ન ઘટે, સુપર સોલિડ એવનમાં સોળસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે મિત્રો. તો આજે તો બે પાલ હતા મિત્રો, તો બે પાલના તમને ભાવ બતાવ્યા છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને બજાર વિશેની વાત કરીએ તો બે પાલી બજારમાં આપણે કહી શકીએ મિત્રો, કાલ જેવું જ બજાર છે તેવું લાગી રહ્યું છે.